તો એક પ્રશ્ન થાય કે ભારત દેશમાં સૌથી વધારે ભક્તિ, ભજન, ભંડારા કાંઈ ચાલતા હોય ને તો ગુજરાતમાં છે. જુઓ તમે, સૌથી વધારે ભક્તિ, ભગવાનનું નામ, સત્કર્મો બધું ક્યાં થાય છે? તો યહાં પર પદ્મપુરાણમાં ભક્તિ એમ કેમ કે છે કે ગુજરાતમાં જતા જ હું વૃદ્ધ થઈ ગઈ, મને કોઈ સ્વીકાર ન કરી એટલે હું ગઢી થઈ ગઈ. આનું કારણ શું છે? આનું કારણ જવાબ આપે છે કે જ્યારે આપણે આપણા દીકરા માટે દૂધ લાવ્યો કે મારા છોકરાઓને દૂધ પીવડાવવું છે અને દૂધ બગડી જાય અને બગડેલા દૂધના પછી પેંડા બનાવો અને પેંડા જ્યારે પેંડા બનાવ્યા પછી ભગવાનને ધરાવો, લ્યો પ્રભુ તમારા માટે પેંડા છે, એટલે ભક્તિ ભાંગી ગઈ છે. ડાયરેક્ટ ભગવાનને પેંડા નથી દેવા તમારે, આ તો તમારું દૂધ બગડી ગયું ને એટલે ભગવાનને દેવા છે, આ ભક્તિ ભાંગી છે. તમે તમારા ડ્રેસ માટે, ડ્રેસ સીવડાવવા માટે કપડું લાવ્યા અને કપડું વધ્યું તો તમારા ઘરે ઓલો લાલો છે ને એના માટે રાખ્યું આપણે, એટલે ભક્તિ ભાંગી ગઈ છે. આ ભક્તિના ભાંગવાના કારણ આ છે. આપણે આપણું જોવા મળ્યા છે, બીજું નથી જોતા. અને જ્યારે ગઢા થાઉં ત્યારે ભક્તિ કરશું. હું કે ગઢા થાઉં ત્યારે ભક્તિ કરશું, એટલે ભક્તિ ભાંગી દે. ભક્તિ તો યુવા અવસ્થામાં કરવી જોઈએ. કેમ? કારણ કે મરણ નિશ્ચિત નથી. મેં જ્યારે વિદેશમાં કથા કરી ત્યારે વિદેશમાં કથા કરતો ત્યારે એક વડીલ બાએ મને પ્રશ્ન પૂછ્યો કે બટા, આ ઉંમર રળવાની છે, પૈસા કમાવાની છે, આ યુવાનીમાં તું ભજનમાં કેમ લાગી ગયો? આ ધોતી કુર્તા કેમ પહેરી લીધા? આ ભક્તિમાં કેમ લાગી ગયો? આ મોજ મસ્તી કરવાનો સમય છે, પૈસા રળવાનો સમય છે. આ મને પ્રશ્ન પૂછે વૃદ્ધ માતાએ, બેટા આ પછી આ ગઢા હોય ત્યારે કરાય, અત્યારે ન કરાય. હાવ ગઢા થઈ જાવ ને આંખે દેખાતું બંધ થઈ જાય, પગે હલાતું બંધ થઈ જાય, હાથ હાલતા બંધ થઈ જાય, ત્યારે ભક્તિ કરાય. આ જુવાનીમાં ભજન ન કરાય. આ મને પ્રશ્ન પૂછ્યો. મેં બાને કીધું, બા તમારી વાત સાચી છે, આઈ એક્સેપ્ટ, હું તમારી વાતને એક્સેપ્ટ કરું છું, પણ તમે એક વસ્તુ હું જે કહ્યું માનો તો હું તમારી વાતને માનીશ. ત્યાં કે શું બટા બોલ. મેં કીધું તમે મને કોરા કાગળ ઉપર લખી દો કે સાઠ વર્ષ સુધી હું મરવાનો નથી. મારી પ્રિય વસ્તુની કસમ ખાઈને કહું છું, ઓગણસાઠ વર્ષ સુધી ગધેડાની જેમ મહેનત કરીશ, રાત દિવસ મહેનત કરીશ. ત્યારે વૃદ્ધ માતાએ કીધું, વૃદ્ધ બાએ કીધું, બટા મરવાની તારીખ થોડી નક્કી હોય. તો મેં બાને એ જ કીધું, જો મરવાની તારીખ નક્કી ન હોય તો ભક્તિ કરવાની તારીખ શા માટે નક્કી કરો છો? એનો મતલબ મરણ ગમે ત્યારે આવી શકે છે, તો ભક્તિ અત્યારથી જ શરૂ કરી દેવી જોઈએ. મોત કભી ભી આ સકતા હૈ. એટલા માટે યહાં પર જ્યારે નારદજીએ જોયું કે હવે શું કરું, ભક્તિ કે છે નારદ મેં તમારું નામ સાંભળ્યું છે કે તમે જેની પાસે ગયા એના બધા દુઃખ દૂર કરો છો.
તો અમારા બંને દીકરાઓને જગાડો. ત્યારે નારદજી અનેક અનેક શ્લોકોના ઉચ્ચારણ કર્યા, પણ છોકરાઓ જાગ્યા નહીં. બહુ પ્રયાસ કર્યો પણ જાગ્યા નહીં. અને પછી નારદજી બહુ પ્રયાસ કર્યા પછી એક આકાશવાણી થઈ, અને આકાશવાણી થઈ કે હે નારદજી, આ ભક્તિના બંને પુત્રને જગાડવા હોય તો તમારે સત્કર્મ કરવા પડશે. સત્કર્મ કુરુતે નર. સત્કર્મ એટલે શું? કોકને દાન આપવું, કોઈને ખવડાવવું, કોઈને ધાબળા ઓઢાડવા, કોઈની ફી ભરી દેવી, સ્કૂલ કોલેજ બંધાવવા. સત્કર્મનો અર્થ શું? આને પુણ્યકર્મ કહે છે. સત્કર્મ અને પુણ્યકર્મમાં અંતર એ છે કે જે આપણે બીજાના હિત માટે, બીજાના ભલા માટે કરીએ આને પુણ્યકર્મ કહે છે. કે કોઈને ખવડાવવું, જેને જરૂરિયાત વસ્તુ પૂરી કરવી આને પુણ્યકર્મ કહે છે. અને પુણ્યકર્મનું ફળ ભોગવવું પડે. સારું સારું કરશો તો સારું મળશે. પણ સત્કર્મ શું છે? સત્કર્મ એવું છે, કારણ કે પુણ્યકર્મ કર્યા પછી પણ આ સંસારમાં બીજી વાર જન્મ લેવો પડશે. ખરાબ પાપ કર્મ કરશો તો અહીંયા આવવું પડશે, પુણ્ય કર્મ કરશો તો પણ અહીંયા આવવું પડશે. પણ જો ભક્તિ કરશો, જો સત્કર્મ કરશો તો બીજી વાર આ સંસારમાં આપણે આવવું નહીં પડે. તો આકાશ મને પુણ્ય કર્મ કરવાનું નથી કીધું નારદજીને. હે નારદ, સત્કર્મ કર. તો નારદે આ સમાજના લોકો ઊંધું ન શીખે એટલા માટે પ્રશ્ન પૂછ્યો, સત્કર્મ એટલે શું? શ્રીમદ ભાગવતમ કથા સપ્તાહમ કુરુતે વિભો. હે નારદ, સાત દિવસની સપ્તાહ કરતો. આ સાત દિવસની વિધિ અહીંથી શરૂ થઈ છે ભાગવતની. બાકી અમારા ગુરુદેવ શ્રીલ પ્રભુપાદજી કે ભાગવત તો નિત્ય હોવી જોઈએ. સાત દિવસ માટે ભાગવત ન હોય, દરરોજ ભાગવત હોવી જોઈએ. અને ત્યારે નારદજીએ કીધું કે હે બ્રહ્મા, હે બ્રહ્માના ચાર પુત્રો, જ્યારે મેં નક્કી કર્યું કે ભાઈ શું કરું, એટલા માટે મારી ઈચ્છા છે કે આ ભક્તિના બંને પુત્રને જગાડવા માટે મારે ભાગવત કરવી છે. યજમાન નારદજી બને છે અને બ્રહ્માજીના ચારે પુત્ર વક્તા બને છે. આપ કથા કરો, મેં યજમાન પદ પર બેઠા હું. અને ત્યારે શરૂ કરી છે કથા. સનત કુમારોએ કથા શરૂ કરી અને આ બાજુ ત્રણ આસન પાથરા, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનું. અને જેમ જેમ કથાનું મહાત્મય થયું અને કથાનું મહાત્મય પૂરું થતાં જ સાક્ષાત ભગવાન પ્રગટ થઈ ગયા.
હજી મહાત્મા સાંભળ્યું છે, ત્યાં ભગવાન પ્રગટ થઈ ગયા. અને ભગવાન પ્રગટ થયા, ભક્તિના બંને પુત્ર પણ યુવા થઈ ગયા. અને ભાગવતનું મહાત્મ્ય પૂરું થતા બધા જ કીર્તન કરવા મળ્યા, નાચવા મળ્યા. અને જ્યાં કીર્તન થતું ત્યાં ભગવાન આવે. અને ભગવાન બિરાજમાન થયા અને નારદજીએ ભગવાનનું સ્વાગત કર્યું. અને સ્વાગત કર્યા પછી નારદજીએ ભગવાનને એનું એડ્રેસ પૂછ્યું કે ભગવાન, what is your real residence address? તમારું સરનામું કયું છે, તમે ક્યાં મળો પ્રભુ? ભગવાનને પૂછ્યું છે. તમારે સાંભળવું છે ને ભગવાન ક્યાં રહે છે? કેટલા લોકોને સાંભળવું છે? હરિબોલ હરિબોલ, આમ ખકડીને હરિબોલ બોલો. જો જમવાનું તૈયાર છે અને લિમિટ વગર જેટલું ખાવ એટલું છે, અનલિમિટેડ ડીશ છે, એટલા માટે ખકડીને હરિબોલ હરિબોલ હરિબોલ. આ સભામાં સંભળાણું, માં ગંગાને નથી સંભળાણું હજી. થઈ જાય એકવાર હરિબોલ હરિબોલ હરિબોલ. હવે સંભળાણું, હવે સંભળાણું. પ્રસાદ વાળાને કે હવે હમણાં આવશે. તો ભગવાનને પૂછ્યું કે પ્રભુ તમે ક્યાં રહ્યો છો, તમારું સાચું એડ્રેસ શું છે? ત્યારે ભગવાને પોતાનું સરનામું આપ્યું. નાહમ તિષ્ઠામિ વૈકુંઠે યોગિના હૃદયેષુ વા યત્ર ગાયંતિ મદભક્તા તત્ર તિષ્ઠામિ નારદ. નાહમ તિષ્ઠામિ વૈકુંઠે, ભગવાન કે વૈકુંઠમાં નથી રહેતો. હા, મારા અલગ રૂપમાં, નારાયણના રૂપમાં, વિષ્ણુના રૂપમાં રૂપ રહું છું, પણ મારા મૂળ રૂપમાં ત્યાં નથી રહેતો. નાહમ તિષ્ઠામિ વૈકુંઠે નાહમ યોગીના હૃદયેષુ વા. ના હું મોટા મોટા ઋષિ મુનિઓ જે ગુફામાં જઈને ધ્યાન કરે છે એના હૃદયમાં નથી રહેતો. તો પ્રભુ તમે ક્યાં રહ્યો છો? યત્ર ગાયંતી મદભક્ત્યા, જ્યાં મારા હરિભક્તો ભેગા થઈને મારા નામનું કીર્તન કરે છે, હે નારદ હું ત્યાં જ રહું છું. જ્યાં કીર્તન થાય ત્યાં દ્વારકાધીશનો વાસ છે. તો ભગવાન અહીંયા રહે છે, એટલા માટે આપણે કીર્તન કરવાનું છે, પછી જ બધાએ જવાનું છે.